અમદાવાદના નારોલ વિસ્તારમાં જુગાર રમતા પંદર શકુની ઝડપાયા. અમદાવાદ શહેર પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ અટકાવવા પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી હકીકત મળેલ કે કેટલાક ઇસમો પોતાના અંગત ફાયદા સારું જુગાર રમી રહ્યા છે. તે બાતમી હકીકતના આધારે કુબા એસ્ટેટ કોઝી હોટલની પાછળ રાણીપુર પાટિયા પાસે ઈસનપુર નારોલ પતરાવાલી ઓરડીમાં રેડ કરતા મનોજ ભૂખભાઈ શાહ, ઉંમર વર્ષ આડત્રીસ, સહિત પંદર શકુની એક લાખ પંદર હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જુગાર ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.